જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગ અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આજે ફરી પાછા આપણે આવી ગયા છીએ ભેહુંમાં. ભેહું સારવા આવી ગયા છીએ. આપણે સવારમાં વહેલા વહેલા આવી દઈએ છીએ, કંઈ 7, 7:30ના છોડી દઈએ છીએ, પણ આપણે વાડીએ ત્યાં 8 વાગે પૂગી દઈએ છીએ. એટલે રેડી જોઈ લે, અડધી આમ પોળી છે અને અડધી આ પડખે પોળી છે. હલો, પછી આજે આપણે આ ટીમ્બલીએ ચડવાનું મિશન છે, સક્સેસ થાય તો કરી નાખીએ. નજારો તમે કોઈ જોઈ લો, વાતાવરણ. ખડની અંદર પાણી ભર્યું એક ને અસલ એ ઘટે મોતી જેખું તપકે છે. જોઈ, ફોનમાં એટલું બધું ફીલ નહીં થતું, પણ આમ તપકે મોતી જેખું. એટલે ત્રણ ચાર ભેં નોખા પડી જશે કે નહીં, બધાને ભેગા કરીને જઈએ આપણે ટીમલી બધું મેળ આવે તો. આ બધી નોખી નોખી પોળી ગયું છે, એમ કે ઘટે નહીં. હાલો, આગળ આગળ કન્ટિન્યુ રહેજો, આગળ મળે. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ. તમને જે આગળ આગળ થોડીક વાર પહેલાં કીધું છે કે ને ટીમલીમાંથી ટીમલી ઉપર ને ટીમલી ઉપરથી વ્યૂ જોવો એક વખત, કાંઈ ઘટે નહીં એવું. અહીંયા અડધી ભેહું સરે છે, એ નડી ઠેઠ આમ તાઈ ને તાઈ છે કે ઝૂમિંગ આપણે કરીને દેખાય નહીં, એક બહુ અજ્યું છે. તો એટલે આપણે ખેત સરાણ લાગી જાય છે, આપણે ખેતી આપણું લાગી જાય છે. ભેહું જો સરે છે ને આમ બકરા હોય છે ને બે ત્રણ રખડે છે. નજારો જોવો તમે. અને આપણે કે આપણે થોડોક ફેરવશું. અહીં દરેક અમારું નાનું અમથું ગામ દેખાય. અમારી ગામની આન બાન ને શાન ધાર દેખાય છે. હાલો મિત્રો, આપણે બપોર પછીને ભેહું લઈને આવી ગયા છીએ ને હાલ વાગ્યા છે 2:30. 2:30 વાગ્યા તો આપણે રખાણની અંદર ભેહું પુગાડી દીધી છે. જોઈ લો કેવી રીતની સરે છે ઈ. હજી ભેહુંનો મસરા અને માખ્યું બહુ કવરાવે છે કે નહીં, એટલે ઘડીક વારમાં કદડો છે કે નહીં, ના ઘૂનો છે કે નહીં, ના દાવા દેવો જોઈએ, કારણ કે મસર માખ્યું ભેહુંને હક નથી લેવા દીધું. જોઈ લો કેમ બધું મોઢા કરે, પૂછડે ને બૂછડે. અને વાતાવરણ જુઓ તમે, કાંઈ ઘટે નહીં. આગળ એક રેડી હારા મારી આવી જશે, ટાકર ભમત પાણી દડેક નહીં, એની કરતાં હારી આમ નેરડ અંદર પાણી હાલવા મળ્યા કે નહીં એવું આવી ગયું હતું. આગળ પાછું આગળ આવતું હતું તે રહી ગયું. અને આ ભેહું આપણી જોઈ લે, આ માખા એક મિલે ઠક નથી લેવા દેતા.
આગળ આગળ કન્ટિન્યુ. હવે આગળ આપણે ફરી ત્યાં પછી કદર અંદર બેહવા જાય કે ના જઈને મળ્યા. મિત્રો, વરસાદે ભૂકા કાઢે છે, જોઈ લ્યો આપ. કઈ ઘટે નહીં, ભૂકા કાઢે છે ને પાણી હોય ને હાલવા મળ્યા છે. આપણે જે ભેહું ખતકામાંથી મેં ઊભી કરી દે ને તો વરસાદે ભૂકા કાઢી નાખ્યા. જોઈ લો, તમને દેખાડી દો તો પાણી હાલવા મળ્યા છે અહીંયા. ફૂલ ટાકરવામાંથી પાણી દડી ગયા છે ને આ ભેહું તો એટલે અહીંયા પૂગી ગયું છે. એ કઈ ખાડાની અંદર બેઠી છે. એ આપણે વરસાદ થોડો ઘણો રહે કે નહીં પછી ઓલો કરીએ. અત્યારે વખતે બેહવાનું સારું ગોતીએ, નકર આમને આમ પલ્લી જાવ. છત્રી છે તો વરસાદ જ એવડા ભૂકા કાઢે છે. જો, હા, તમને જેવો તો ફીલ થતો હોય છે વરસાદ ભૂકા જ કાઢી નાખે છે, કાઢી નાખ્યા આજના. ઘણા સમય પછી આજ એવડો વરસાદ આવ્યો નથી ઘડી ટીકો ટાકર બમ હરકે હરકા પાણી દડી જાય કે નહીં, નકર એવડો વરસાદ ટકતો જ નતો. જોઈ લ્યો, ગામની ધારી દેખાતી નથી. આજે તો ભેહુંને પાકા ભીતરે ચડાવી જોઈએ, નકર બધું ખૂંદી નાખશે. જોઈ લો, આમાં ભીતારો છે કે નહીં નથી દેખાતો હરખો, એવો વરસાદ પડે છે. હજી એક બે ખતકાની અંદર બેઠી છે, હવે એને ઊભી કરવા તો આવી જોઈએ. મને હવે તો ઊભી થઈને વહી આવશે, પણ કાંઈ ઊભી છે નહીં. વરસાદ તમે જોવો એક કેવો ભૂકા કાઢે છે, જોઈ લો. આજ એવું લાગે છે ખેતર બાર હફરેટા કાઢી નાખશે, કારણ કે વરસાદ એવડો પડે છે. જોઈ લે, છત્રીને છત્રી માથેથી બધેથી ફૂલ પાણી પડવા મળ્યું છે. ઓહો હે, ભૂકા કાઢી નાખવાનો. આ અડધા તો આમ વૈયા ગયા છે, બે ત્રણ આયા છે ને બે હજી ખતકાની અંદર છે. અને મારા અહીંથી પાણકા હારા હારા ગોતે ખતકામાંથી બહાર કાઢવા દો, નકર એ ભેં એવી છે કાખોથી બે હોય જો કે નહીં તો હલે નહીં ને એવી. આમ જોઈ લે, પાણી કેમ દોડવા મળ્યા, બહ બહટી બોલાવે છે પાણી. આગળ જા ઓલા પણ રખાણમાં કરી દા, એટલે હવે મારે ફટકામાં ઓલી ભેહોને બેને ઊભી કરતો હોઉં, પછી બધા નામ હમા ભીતરે ચડાવીને તમને મળ્યા. આગળ આગળ કન્ટિન્યુ રહેજો. વરસાદ રહેવાનું નામ જ નથી લેતો, વધતો જ જાય છે. હું ઊભો થયો તો સારે પછી વાસળથી પલ્લી દે, પણ ન છૂટકે ઊભો થવું જ જોઈએ, કારણ કે અડધા આમ વૈયા ગયા છે, બે ત્રણ જે ખતકાની અંદર પીડ્યા છે. હવે એ ખતકાવાળી ભેંસને ઊભી કરીને બહુ અઘરી વસ્તુ છે. હાલો, આપણે સુરુ સુરુની અંદર એ બધું હાલતા થઈ પેલા પાછા ચડાવી દઈ અમે. વરસાદ વરસાદ તો ભૂકા કાઢે.
હાલો, આપણે ભેંસ ઊભી કરતા આવીએ. હાલો, આગળ આગળ કન્ટિન્યુ, ભેંસ ઊભી કરીને જ મળ્યા, બધું ભેગું નહીં થાય આમાં. જોઈ લો મિત્રો, ઘડીક વારમાં નેરડા કાઢી નાખ્યા છે. જેવો કંઈક પડી ગયો છે. ઓલા આપણે બે ત્રણે ભેહું બહાર કાઢતા આવ્યા છીએ. જો, પાણી કાઢી નાખ્યા છે બારા પાકા. હાલો, પવન ને બધું ભેગું છે, પછી મળ્યા. જોઈ લો મિત્રો, નેરડે પાણી આવી જાય કે નહીં એવો આજમાં વરસાદ આવી જશે ને ભેહું તો આવે. આજનું તાજું પાણી આવેલ છે કે અંદર પડી ગયું છે, જોઈ લો. અમુક અમુક પાણી પીવે છે ને પાણી કંઈ ઘટે નહીં. વરસાદ ઘડીક થોડી વારની અંદર સારો પડી ગયો. જોઈ લો કેવું પાણી આવે છે. એટલું એટલું પાણી બધા નેરડે છે, પણ આપણી ભેહું એટલું આગળ નીકળી ગઈ છે કે નહીં, એટલે પાછળના નેરડા આપણે બતાવી ન કે. જોઈ લો, આવી રીતના કંઈક પાણી આવી ગયું છે આજમાં. આજે વરસાદે ભૂકા જ કાઢી નાખ્યા છે. આજે એટલી ભેહું મને કવરાવી દીધા. આઠ અડધે પાણી નીકળી જાય ને બે ત્રણ ખતકાની અંદર પીડી માઇન્ડ બધું ભેગું કર્યું. વરસાદ શરૂ. જોઈ લે પાણી, ડોળા પાણી કાઢી નાખ્યા છે. તો આમ ગણિત 50% જેટલું ખેતર બાર પાણી નીકળી જાય ગણે. જોઈ, હા હા હા, કાંઈ ઘટે નહીં એવું મોસમ થઈ ગયો છે. જોઈ લે, થોડીક વાર પહેલાં આવ્યો હતો કે એને કીધું હતું જેવા તેવા વેતા છે થા. આખલ પાછો ઘડી ખારો પડી ગયો કે ને અડધી કલાક એમાં સારું પાણી આવી ગયું. જોઈ લે, ડોળા રેડ જે પાણી આવી જશે કે ઘટે. આગળ આગળ કન્ટિન્યુ રહેજો. હજી આગળ આની જેખું આવેલું ગયેલું હશે નેરડું તો આપણે દેખાડશે. જોઈ લો મિત્રો, નેરડે નેરડા કાઢી નાખ્યા છે હારા મારા ફૂલ. અહીંયા મારે ખતકું જેટલું ખાલી હતું કે નહીં એટલું આખું ભરાઈને માથે થઈ જાય કે એવું લાગે છે. જો એમાં જોઈ લો પાણી કેવું જાય છે. એ તો મેં ભેગું થતું આવે છે એવું લાગે છે. હાલો, આગળ આગળ કન્ટેન્ટ રહેજો ફરી. હાલો મિત્રો, 6:05 જેવું થઈ ગયું છે ને આપણે ભેહું ધીમે ધીમે કેળા ચડાવી દીધી છે. આમ સરત્યું જઈને સીધી નીકળી દે કે નહીં કેળે, એવી રીતના આપણે ચડાવી દીધી છે. જોઈ લે કે આવી રીતનું સરે છે. આજ વરસાદે થોડાક જધી નાખ્યા, પણ તો વાંધો ન આવે, તો રેડી ધરાઈ રહે, કારણ કે વરસાદ થોડોક હતો કે નહીં એમાં કે હરખી સર્યું નહીં તો દોડવામાં ને એમ રહ્યું, એટલે અત્યારે સોટી ગયું છે કે ઘટે નહીં એવી. જોઈ લે. હવે આજના વ્લોગની અંદર આપણે કે લાંબી લપ કરવી નથી, કારણ કે આજનો વ્લોગ થોડોક વધારે મોટો થઈ ગયો છે. એટલે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ છે, ત્યાં સુધી જય હિન્દ, જય.